નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં કરુણા અભિયાન હેઠળ ઘાયલ પક્ષીઓનું રેસ્ક્યુ કાર્ય સફળ, 2 દિવસમાં અનેક અબોલ જીવોને મળી રાહત. સમાચાર વિગતવાર જાણીએ તો ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોર માંજાથી ઘાયલ થતા પક્ષીઓને બચાવવા અને તેમને તાત્કાલિક સારવાર આપવા માટે રાજ્યવ્યાપી કરુણા અભિયાન 2026 અંતર્ગત વિજાપુરમાં યોજાયેલ વિશેષ રેસ્ક્યુ કાર્યક્રમ આજે સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. ગઈકાલે સવારથી શરૂ થયેલ આ 2 દિવસ અભિયાનમાં જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના જાયન્ટ્સ વિજાપુર સહિયર અને નિજાનંદ પ્રકૃતિ ગ્રુપ દ્વારા રેન્જ ફોરેસ્ટની કચેરી ખાતે વન વિભાગના સહયોગથી વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક નાગરિકો દ્વારા અનેક ઘાયલ પક્ષીઓને લાવવામાં આવ્યા હતા, જેમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપીને સ્થિર કરવામાં આવ્યા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત પક્ષીઓને વિજાપુર પશુ દવાખાનામાં રેફર કરી વધુ તબીબી સહાય આપવામાં આવી હતી. પ્રમાણિક પરિવાર લાડોલ દ્વારા દરેક રેસ્ક્યુ કરનાર વ્યક્તિને ચિક્કીનું પેકેટ આપીને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેને જનભાગીદારી વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ અભિયાનમાં વન વિભાગના અધિકારીઓ તેમજ નિજાનંદ પરિવારના સભ્યો સતત કાર્યરત રહ્યા હતા. ગઈકાલે ઉદ્ઘાટન પ્રસંગે વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન રાજુભાઈ પટેલે રિબિન કાપીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ પ્રસંગે પૂર્વ પંચાયત પ્રમુખ પરેશભાઈ પટેલ, આસ એજ્યુકેશન ટ્રસ્ટના અશોકભાઈ પટેલ, વિજાપુર ફોરેસ્ટ અધિકારીઓ તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મુકેશભાઈ ગોસ્વામી સહિત અનેક વિશિષ્ટ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ પહેલને પ્રોત્સાહન આપ્યું હતું. રાજ્યભરમાં 10થી 20 જાન્યુઆરી દરમિયાન ચાલી રહેલા કરુણા અભિયાન હેઠળ 1036થી વધુ સારવાર કેન્દ્રો કાર્યરત છે, જ્યાં 728થી વધુ વેટરનરી ડૉક્ટર્સ અને 8620થી વધુ સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. વિજાપુરનો આ સ્થાનિક પ્રયાસ રાજ્ય સરકારના આ વ્યાપક અભિયાનનો એક ભાગ રહ્યો છે, જે ઉત્તરાયણની ઉજવણીને પ્રકૃતિ અને અબોલ જીવો પ્રત્યે કરુણામય બનાવવા માટે પ્રેરણારૂપ છે.
આપો ને બેન.
હું કૃણાલ ઠાકર, પ્રેસિડેન્ટ ઓફ જાયન્ટ્સ વિજાપુર સૈયર. જાયન્ટ્સ વિજાપુર સૈયર અને નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મંડળ દ્વારા અહીંયા વન વિભાગ વિજાપુર ખાતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી મોદી સરકારના કરુણા અભિયાન 2026 અંતર્ગત અહીંયા પક્ષીઓના રેસ્ક્યુ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં પણ જે પક્ષીઓ કોઈ પણ દોરીથી ઘવાશે અને એ ઘવાઈ અને કોઈ પણ અહીંયા લઈને આવશે તો એની અહીંયા પ્રાથમિક સારવાર થશે અને પછી જો મેજર હશે તો પશુ દવાખાના હેઠળ એની યોગ્ય સારવાર અર્થે એને મોકલી આપવામાં આવશે. પ્રમાણિક પરિવારનો પણ અહીંયા સહયોગ રહ્યો છે કે જે કોઈ પણ બર્ડ રેસ્ક્યુ થાય અને બર્ડ લઈ અને અહીંયા આવે તો પ્રમાણિક પરિવાર દ્વારા એમને ચીકીનું વિતરણ કરવાનું છે, એટલે અહીંયા પ્રમાણિક પરિવારનો પણ સહયોગ રહ્યો છે. ફોરેસ્ટ ઓફિસ વિજાપુરનો પણ આર્થિક સહયોગ રહ્યો છે અને એ સિવાય જાયન્ટ્સ વિજાપુર સૈયર અને નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મંડળના તમામ સભ્યોનો અહીંયા સપોર્ટ રહ્યો છે. આશા રાખીએ છીએ કે એક પણ બર્ડ કોઈ પણ દોરીથી ઘવાય નહીં અને આજે અમારો કેમ્પ આવી રીતે જ પૂરો થાય. જય હિન્દ.